તો હેલો ગાઈસ, યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હા તો મિત્રો, આપણે આજે આવી ગયા છે નીંદવા માટે. મિત્રો, થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે મિત્રો શું કરવાના છે શું નથી. મિત્રો, ફેમિલી બ્લોગ છે આ. આમાં બધા આપણે રિવીલ કરવાના છે આપણા મમ્મી પપ્પાના ફેસ. મિત્રો મિત્રો આમાં નથી આવતા આપણા બ્લોગમાં. ફેમિલી બ્લોગ્સ તમે જોયું હશે. તો આપણે આજે એ ફેમિલી બ્લોગ્સ બનાવવાના છે અને આપણે આજે નીંદવાનું છે મકાઈમાં. ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છે ખેતરમાં નીંદવા માટે અને તમને બતાડશું. આ ખેતરમાં આપણે નીંદવાનું છે મિત્રો, અહીંથી માંડીને અહીં લગીન. તો વિડીયોમાં ઠેઠ લગીન બન્યા રહેજો. તો બાય બાય.
ફાઇનલી ગાઈસ ચાય આવી ગઈ છે, ચાય પી લઈએ અને તમને ફરી મળીએ મિત્રો. ચા તમને બતાડીએ, આવી ગઈ છે મિત્રો. બેન લઈને આવે છે અને આપણી નારિયેળી ચીડું છે એટલે આપણે અહીંયા બેવાનું છે અને ચા પીવાની છે મિત્રો. આપણે અત્યારે આટલો એટલું નિંદાયું છે અને ચલો ચા પીએ, તમને બતાડીએ અને ચા હું પીવું.
પાણી પાણી નથી હું પાણી દૂધ ઢોળાઈ ગયું. લાકડા કરતે બધું સારી. બેન ધોવી તો દે.
આ છે આપણી ચાય મિત્રો, હું પી લઉં પછી મળીએ મિત્રો. તો ભાઈ ચાય પી લીધી છે અને પાછો આપણે જવાનું છે નીંદવા મિત્રો. તો હાલો ફટાફટ નીંદવા જઈએ. ફાઇનલી ગાઈસ આપણી છૂટી થઈ ગઈ છે અને હવે જઈ રહ્યા છે વાડી. મારે જવાનું છે ગામમાં પાણી ભરવા. અને દિવસની વાત કરું તો અત્યારે સો વાગી ગયા છે મિત્રો અને હજી આપણે એક પાટલું નથી ઉતર્યા. અને મિત્રો દિવસ જોવો મિત્રો, અહીંયા પૂગ્યો છે હજી અને હજી આપણે નીંદવાનું છે, અહીંયા સુધી બાકી છે, ઘણું બાકી છે હજી નીંદવાનું. અને હજી તમને મેં કીધું એમ તો ભાઈ મેં વાત કરી હતી કે ફેસ રિવીલનું, તો મિત્રો સાંજે ફેસ રિવીલ કરી દઈશું પપ્પાના ને મમ્મીના ને બેનના ને અને ઘર અને મારી છોકરીના મિત્રો. ફેસ રિવીલ આપણે કરી દેવાના છે સાંજે મિત્રો. તો તો ભાઈ મેં ફેસ રિવીલ કરવાનું વાત કરી હતી મમ્મી પપ્પાનું, એ અત્યારે નહીં થાય મિત્રો, કેમ કે ભાઈ આપણે કોઈ સપોર્ટ કરતું નથી મિત્રો. એટલે આ વિડીયો આપણા એકલા માટે જ છે, મેં કીધું એના માટે સોરી મિત્રો, કેમ કે આપણે બ્લોગ એમનો એમ રાખ્યો છે. તો સોરી મિત્રો, બધાને દિલથી સોરી. તો આ બ્લોગ અહીંયા હતો અને એન્ડ થઈ ગયો છે. અને આજે શું મેં કર્યું એ તમને મારાથી જે બન્યું એ તમને મેં બતાડ્યું. અને આશા કરું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. તો ગમ્યો હશે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકીને જાજો મિત્રો. બાય બાય મિત્રો. આ વિડીયોમાં આટલું હતું. તો મારાથી જે બન્યું એ તમને મેં બતાડ્યું. તો વિડીયોમાં આટલું જ, ફરી મળશું.